જો તો મોટા, આ હું આવો હવાર હવારમાં વેહ ધારણ કરીને હાલ્યો આવ્યો હો?
એટલે તો શું કરે, આ અત્યારમાં ઓલી ઘંટી બગડી.
હા, તો?
તો શું, એ રિપેર કરવા વાળા ઓલા કારીગરને બોલાવ્યો હતો. તો મારા રોયા એ કારીગરે 800 રૂપિયા કીધા રિપેર કરવાના. તો એને 800 રૂપિયા દેવાતા છે કોઈ દી?
એવા 800 રૂપિયા હું દેવા?
તો પછી?
સાચી વાત ને? તો પછી શું કર્યું?
<laughs> અરે કરવાનું શું હોય, આપણી પાસે મોબાઈલ તો હતો જ. મોબાઈલમાં જોઈને આમ જો આખી ઘંટી ખોલ નાખી અને એમાં પૂરા 1500 રૂપિયાનો સામાન નાખ્યો. કેટલા?
15.
1500 રૂપિયાનો.
તો પછી તો ઘંટી તો આમ ધોડ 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 દરવાજ માંડી છે, માખણની જેમ હાલતી હશે ને.
હવે શું તારું કપાળ માખણની જેમ હાલે? હજી બંધ પડી છે.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
તો પછી શું થયું?
શું થાય હવે, તારી ભાભી હોતન બગડી.
આમ જો મોટા, તો જેનું કામ જેને કરવાનું હોય ને એને કરવા દેવાય, નકર પછી આ વારો આવે. જો મારા કલેજા, જો જાજુ દોઢ ડાયું કે અઢી ડાયું ન થવાય, સમજો? હળંગ ડાયા થાય ને તો પછી આ હાલ થાય.